નાના નાના જોખીન આખો દાડો ભાઈ ઓયથી હોય ને ઓયથી હોય નહીં લગી રે ખેતરમાં ડોળો ડમતો કે જાણે ને જોવો તારા મનખોનો લુંડાપણો કરી ખાવો છે. ભાઈ પેલા પીવાના ખોડતો હોય આખો દાડો તો કે અલ્યા નહીં ખબર પડતી હોય કાલ દાડા ઉઠી તો મોમેરો બોમેરો લઈને જવું હોય. અલ્યા હું મોટો છું, બે શબ્દ ખાઉં તો કાઠું પડે છે પછી કશામાં હવે ભાગ ભાગ કશો હાલવો નહીં હવે. અને પાછો અત્યારે વહેલો વહેલો તો ભાઈ રેડીને દાવામાં ગાળતામાં જાણે જોવો તાણે.
પેલા સાહેબ આયા તે મીટર શું કર્યું?
સાહેબ હમણાં મને તોય બોલાવડાવશે, તું સાહેબની પંચાયત કરે નહીં અને તારે શું કરવાનું થાય એ કહી દે મને. હેડજે તું પહેલા
હું કા નહીં ખબર પડતી, ફરી એમ પીએ.
ફરીએ હેડ પીએ હે. અહીંયા ઘરની પેલી પંદર વીઘા થઈ એ વાઈ ખો કે મનખોનો શું કામ લુંડાપણો કરો છો તારે? ના ના એ બીજા નહીં હાલ દઈ હવે.
મજૂરી મારા બાંગ કરાવવાની, પૈસા તમારે કરવાના. હું એમ રહેતો છું એમ.
એટલે તું આ દાડા સુધી શું કર્યું? કનો અવસર કાઢીને બેસી ગયો કે હે કોને મોમેરું ભર્યું તારે બધા રૂપિયા મેં આલ્યા હતા.
તે
તાર શું કર્યું તું એ કે
મારા ભાગની હાથ વીઘા કાઢ દો.
હાથ વીઘા ઘર જજે કરો મજૂરી અને નાવન તો હવે હું તો હવે તારાથી કંટાળી ગયો છું. હવે તને મારે બોલાયું નહીં. હમણાં મેલ્યો અડબો તો હમણાં બધા હમણાં પાડ્યો હમણાં પાછા. તણ
લડવા તો મુએ તૈયાર હું. મોટો ભાઈ વાત હું થઈ ગયું.
લડવા કેમ લડવા તૈયાર? મોટા હોમું બોલતા હશે તો પાછો વિચાર કરજે, હાથ દોડનો તને કહી દઉં પાછો.
મોટા ભાઈની ઇજ્જત કરી દો, પછી મારું સડચ્યું ને તો હગું નહીં રે કોઈનું હોય.
શું કરે લ્યા? શું કરે તું?
ભાઈ મારવાનું, મજૂરી કરાવવાની, પૈસા ગણવાય.
તું અરે તું તું કરે હું એ કે મન પેલા? હા તને જોર આવે છે?
તમે ને ઓ બાબા રે
હા જોર આવે છે કે? હા
રાજાભાઈ, બે જણા ભાભી ને બે જણા ઘરમાં જી ખોનજી મને ખબર છે.
અલ્યા તને આ દાડા સુધી કદી એવું રાખ્યું છે? અમે રાખ્યું છે?
આ તારા ચંપલ પંપલ જા, આ ઘેર કદી આબુ નહીં જા.
રાખ્યું રાખ્યું છે કદી? રાખ્યું છે? આ દાડા સુધી કદી એવું રાખ્યું નહીં. પાછો કે તો કાંઈ વાવાન જેમ તેલ ખવડાવીને ઊંધા પડ્યા હોય એમ વાતો કરી છે કે?
આ ઘેર ટોટીઓ મારો જાય છે, કદી પાછું નહીં આવે.
અરે નામ તો જા, તાકાત છે મારી. હવે અમે ચિયા દાળ તમે આવીને ઊંધા પડી જાવ છો, કશો વાંધો નહીં. આ દાડા સુધી આ વગને પગ ના મેલતો. હા મનખોનો લુંડાપણો કરી ખાજે, હવે ખબર પડે તને કે કેટલા વને કેટલા થઈ છે, હવે ખબર પડશે તને. નાના ધોકા બોલીએ છે એટલે ખબર જ પડતી નહીં હમુરદીએ. ના ના કોને કહું દઉં છું તો સોની મની તું એ કોઈ આલ્યું છે તાણે તારી વાત છે. કટકો રોટલો કૂતરા નાખજે પણ એના ના નાખતી.
મને બે જૂતા મેલી જાય પણ મોટો પેલો હું જતો કર્યો. મારા મા બાપના સંસ્કાર મારા મોય મારા દીદી પણ કાર મોઢા આ વાગણા મારો પગ નહીં આ હાથી બાજુ કરીને પડી રહ્યો, પણ આ ઘેર તો નહીં. તું તારે જમીન આલી ને મારી બૈરી તો લઈ લઈ લેજે જા.
ખરાબ કરી નાખ્યા અને આ ઘેર મારા પગ નહીં મૂકવો. પંદર પંદર વીઘા જમીન આપી, મારા પર મજૂરો કરાવો, પૈસા એકલા ગણવા છે એમ ગણો તમે તાર. ભાઈ જાય છે આ ઘેર, ભાઈ કદી આવશે નહીં. મને પકાજીના ત્યાં જા દે, યોને બેહોને જમીન વધારશે, એરા જ મારા હગા થાય સંકટ સમયમાં. એ જવા દે. આ કે શેઠિયો મરી ગયો તો હારું, તું કદી ઘેર હતો નહીં. મારા કરિયાનું લેવા જાવું પૈસા નહીં. ત્યાંની આવશે આ શેઠ. આ શેઠ દાડા દીરા હી ખરાબ કરી નાખ્યા શેઠને. ત્યારે આવશે હવે કોમ કરાય છે ફોનમાં લે પેલી પોણી બોણી હું તું જાન હું છે ભેંસનો પુલ્યો પડે ને તારે લઈ લે લઈ લે લઈ લે ભાજી નાખે એટલું બધું પેલા હજુ આયા નહીં. અલે વાપરો શેઠ,
પણ ઘર તો ખોલવા દે તું અમરે.
ઘર તો પછી ખોલ્યો, મને પૈસા આલો, મારા ઘેર છોકરા બૈરા કરિયાના વગર પૂછે મરી.
તું તો શિકાર પાજો હી કે બેંક મેનેજર એ જ ખબર નહીં પડતી. રોજે રોજ તારા પૈસા કાઢવાના હોય આખો દાડો.
પૈસા તો શેઠ આલવા પડે, અમે હાથી પણ કરીએ, નોકરી કરીએ અમે તમારી.
પણ અમે ચો ના પાડી, પણ એક દાડો બહેરાન ચંપલ લાવવાનો, એક દાડો છોકરાને ચડીઓ લાવવાની હોય ને હું સલે આ તો કોઈ રીત છે?
અમે નહીં જીવન જીવતા, અમારે બધું જોવા નહીં.
એમાં ને એમાં ટેબો આ તો હું શું તે રાખું છું. તારા ઘરની પરિસ્થિતિ જોઈને તન તો ચો ભણ દાડો ગણ બે પોટલી પીને આવવાનું. સોણ તે દાડું કર્યું તું લે તું. હા, પેલી આપણી ગાયોનો સોણ બધું પેલા બાજુવાળા ઉકેળામાં જઈને નાખી આવ્યો.
શું કરી દો એટલે એ દાડે વધારે થઈ ગયું એટલે અમે હારા કહેવાય તો હોય નોકરી કરીને બીજા હોય ને તો ત્યાં ના જતા રહેવાય.
ના જતા રાખ્યા.
લે પૈસા લો, હું બે પુલ્યા લઈ રહું.
આ મારો દિયો મારા ટેબો થયો હોય ને હવે આલ્યા વગર મેળ આવતો ના આલું જતો રહે તો મારે તો હપુચા પૈસા જોય પાછા.
યાદ સાજન તારી આવતી તે મને સપનામાં. હા, આ એ શેઠના જેવા ડોબો છે, હું કરવાનો? ઈરે ઈરે હું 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 કરી રહી. અલા શેઠ હાલો ભાઈ, હું તો જઉં છું, પણ ઘોડું લાય એક તો પેલી તો ઘોડું લઈને આવી, હું કરવાનું? હા તો રહી ગયો. અલા શેઠ
શું છે લ્યા?
હાલવા કે ભાઈ હું તો નેકડો છું.
તારા લે આખું દાડો પૈસા નહીં માજ માજ કરવાના મારી જોડે, તને કહી દીધું.
લે હું તાર ભીખ માગું?
ભીખ માગું એટલો ટેબો કર્યો તું એ.
ત્યાં બધો થાય જિંદગી જીવું છું.
કેટલા લેવાના કે
જે આલો આલો, પછી બીજા
કાકા વાના તો પૈસા આલાલ કરો તમે,
તું બંધ થા. ચાલીસ હજાર ટેબો થયો નહીં આલે નાઈ જા. ચાલીસ હજાર હમુરદા જાહી.
પણ ઘેર તો એક રૂપિયો નહીં હાલતા કે અટાણું લેવા જઈ પેલા અડ્ડે બેહી રહ્યો આખો દાડો જાણી જોઉં તાણી.
પૈસા ટાઈમે બાપ બેટે એવું ગુચપુચ કરીને તે જરા માલવાનો ઈરાદો જ ના. લાવ સારા લે તે પૈસા પાછા ને હમણાં હજાર આજે માં કરિયાનું ના પાડું.
પાછા પાહો આલા જજે.
તું લસકી માં જઈને પેલા ચોપલામાં સો રૂપિયા.
સારું.
છોકરો એવો ભાજ્યો એવો બધું મળી ઢોરણ બોરણ બધું વેચી મારવું. તું એ જાકી હતી ડૂચા ભરી તે.
એ હું ભમરા ઉડાડો છો મારા ઉપર લઈ લઈને તો ટેબો થઈ ગયો. મારે કોક કરવું પડશે. શેઠના છોકરાને મારા જેવો કનાવું. પેલા થોડા દાડા પાવું પડો પાવું પડે, પણ જતા તારે હીરો મને પાતો થઈ જાય. શું કરવું પડશે? હાથ ના કર્યા એ રાજુબાના હૈયે વાગ્યા. હાથ ધોઈ નાખવા દે.
એય
હું હું લ્યા
તું આખો દાડો મારા ડોહા જોડે પૈસા તો માગ માગ કરી.
તે તે નહીં કામ કરતા અમે મફત નહીં માગ્યા.
ચાલીસ હજાર રૂપિયા લેવાના લાય ચાલીસ હજાર થાબડો દોત પર ના તું થાપે.
ઓય તું નેના મુડે બોલ બોલ ના કર.
પૈસા લેવા નેનું નેનું મને ગોધામણો મહિનો છો
તું આદો શેઠનો છોકરો ના હાલ મર્ડર કરી નાખું.
મર્ડર તો હું કરી નાખું.
તારે ભાઈ મારા મુડે બોલવાનું. હું મજૂરી કરીને પૈસા લીધા.
લે મજૂરી ચો કરી હે? આખો દાડો પીન પેલા અડ્ડે બેહી રહ્યો હોય.
તું અઢે બે રે કે સડે બે રે તારે નહીં જોવાનું.
પૈસા મહિના સિવાય માગતો ના.
નહીં નહીં રે લે તાર રે નહીં જાવ ભાઈ.
રાજા
ઘણા ગામનો ચંદાજી ક્યાં જતો રહું.
દેખાતો ના વાળા ના જો જવું હોય.
ચંદોજી મને ચંદા કઈ કે કરે.
આ લોહી પી ગયા જાણી હોય તાણી પૈસા લાવો પૈસા લાવો. અમારે તો જોતા જ નહીં હોય, ઈવન એકલાને જ જોવી પૈસા.
સકરાને કોમ આવી ગયું હવે. માર તો બધી રીતે બધું આવી રહ્યું. અલે ચાર એમના એમ પડી રાજ્ય ભાજ્ય તો જો. અલે રાજ્ય ભાજ્ય આ મેલી મેલી નાઈ જાય. આ ગોળું બોળું છૂટી ગયો કોકના પાટવાળાને.
કાકા
એને તો કાઢી મેલે મુએ.
ઓ
ચમ લે
આખો દાડો જાણી હોય તાણી કે પૈસા આલો.
એટલે તારા તારા ડોહાને પચાસ હજાર રૂપિયા ના ઉપર ઉપાડશે ડફોળ.
મન તો ખબર હું કીધું તું પણ કે હું તો જતો રહું, હું તો જતો હતા.
એટલે આ એટલું તો હીરો ખોળી રહ્યો તો અને આ કેટલું કોમ કરે બાપડો, કોમે કરે પાછું સોણ ભરણ. તારે નાસી કાઢી મેલ્યો તાર પેલો ડોબો ભૂસે મારી.
મન તો ખબર હતી ચાલ લાયા.
એટલે હવે ચો જોશે પચાની ચોટી મંત્રાવશે આ વાત મને લાગે. હું એના હાથ ઉપર એના માટે રાખું, ઉપાડ કરી નાખ્યો હોય ને હવે.
ઉપર કર્યો
જમ તમ કરીને વળાવા તો પડશી ક ખબર જ.
એ તો હવે નહીં આવે પણ
તું હવારમાં દસ દસ વાગે ઉઠી, એટલે હું સો વાગે ઉઠું ને તોય વહેલા ભેંસો દોઈ દીધી હોય, સોળ ભરાઈ જાય, ચાર નખાઈ જાય, ઘોડીને ખાવાનું પેલું બધું નાખી દે ખોણ બોણ અને બધું ટેસ્ટ ટેસ્ટ કોમ કરી દે ડફોળ. અને આટલો સસ્તો ભાજ્યો ના મળે આપણો હોકઈ ને એ તો માગે લેતા દારૂડિયા શું હોય, જાજે કોક અસલ હારા ઘરવાળા લેતા આવજે, ભાજ્યો રે દારૂડિયા જ રોય તાણ, બીજું ના રે કોઈ.
પણ તને રોજ દાડો વગર પૈસા માગે,
લેવા જવું પડશે મારો નવો.
પણ નહીં આવે એ રહ્યો. પેલા ચંદાભાઈ નીકળ રહેવાનું કહેતો હતો.
હા લે ચંદાબાની હોય જો, હું ચંદાબાની જઈ લઈ આવું હોય તો હાલ જ હું ફોન કરું અર્જુનને.
સારું જો
બાકી નહીં આવવાનું શેઠ બોલતો ને નહીં બોલતો. એટલે આ ગામમાં ઘણી મજૂરી મળે નહીં. આ હાલ આમાં પટી બસો રૂપિયા લઈને છૂટ્યા. જેટલો દાબ કરી હાથી બાજુ કો કરી નહીં ગુલામી કરતા રે મને પ્રે કર. હવે હારા ખાલી ફેરી દઉં પછી તરત ચંદાજી નહીં જવું હોય. ચંદાજી મને રાશી જ લે. મારે કોઈ વાત કરી નહીં. કાળ મોઢો
વાત તો રાજુ
રાજુ બાજુ નહીં, રાજુ તમારો મરી ગયો.
લે ઓ
શું વાપરાવું છે
આપણો બે દાડથી લગનમાં જવાનું કોડા,
તે લગનમાં જતા મારે હું મારા તો બાપાના લગન હી છે, મારા આબુ પડો ખોટો
તારા બાપાનો ને મારા બાપા બના કોઠામાં લગનમાં જવાનું હો.
કના લગન છે બના આખોલમાં
અને એ પાછું આખોલ હવે કુંવર શિવર ને આપણો બધો કે તમારે રાજ્ય રહ્યો ને ભાજ્યો એને લેતા આવજો.
એવું
અંબા બધોય કીધું એટલે આપણે જવું પડશે. મૂકું લઈને તું ગોડા આવતો રે, મને ચાલે યાર.
અને રંભાને બધાને મને યાદ કર્યો.
હોવા તરત તું તે દાડ આયા તા તે ચેવી સેવા નથી કરી, વાળા બેહાર્યા તા.
હોવા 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 કરી હોવા બરાબર બરાબર.
હું કીધું મારું વર્ષું શેઠ કરતા ભાજ્યાનું મન વધારે, હડો લઈ જાહું બના કોઠામ,
બોલો
તારે આબુ પડશે યાર.
તે હું તો આવ્યો પણ તમારા એ કોમે આજે નહીં આવું કાલે નહીં આવું.
એટલે મારી વાત હોભાળે એ ના હોય કોક ખબર પડે ને કે ભાજ્ય વન બીજા જતો રહે વન ખોટું લાગે મહેમાન, એટલે તું અત્યારે હેડ.
હા ના તમારે ક્યાં તમારો છોકરો મને કેવું બોલી ગયો જતો રે નહીં જરૂર ને જેમ જેમ પૈસા માગી ઈકન જાવો છે આખોલ તો આપણે આપી રીતે જવું.
એટલે આ બરોબર નો માર્યો હીને તો હું હમણાં હાલ હું હમાતા
એવું કહો મારે ભાજી નાખવા હળગાવો સિદ્ધપુર લઈ રહીને મારી
હમાતા રોભળ્યા તે કૂટી નાખ્યો એવું નહીં ગોડા.
હું નહીં આવવાના છે
કાકા ચાર નાખી ના આ બાજુ.
ચાર નાખો
અલે રાજુભાઈ હેલો કે યાર,
ના. હું હવે ચંદાજી ની જ જવાનું નક્કી કર્યું.
પણ મારે ભૂલ થઈ ગઈ,
ના ચંદુજી મને આવી લેવા હું નહીં આવું છે.
હવે નહીં બોલું.
કદી.
તું પચા ખોરાય પચા. અલ્યા ગોડા એ તો, અલ્યા તું તો ગોડા મારો મહેનતુ છોકરો હી યાર. ચો મારો ભાજ્યો લે સો રૂપિયા લે, તું તાર જા, તાર જો પેલું કરવાનું હોય પીવાનું હોય પીતા તું તાર જા.
હું આ પીળી પાઘડીનું મૌન રાખું ન કે એકનો બે ના થવું, હું પીને આવું હાલ જ.
આપડે બના કોઠા જવાનું, બના કોઠો જવાનું છે.
હા
લખજો હો, લખજો નહીં આલ્યા ભાના મફત.
પણ મને કા દે કરો? સારું,
લખજો પાછા.
પણ લાલ થઈ ગયું રોજ ના રોજ ત્રણ ચાર ખાઈ ખાઈ.
કોમ કરું નહીં પેલો કરે ને કોમ કરવા દેતા નહીં તમે.
હું તો ના પાડું કેમ કે રોજ પૈસા માંગે તો પછી મને નહીં આવતા ને.
તારે ખાલી ચોપલાની વાર રાખવાની તો બધું થા
હું તો ચોપડા હોર રાખું, મારા હાથમાં તો કદી પૈસા જ નહીં આવતા.
બરોબર. જો હડો હડો.
હા
પિલ્યા, ઓ પિલ્યા, તો જે શેઠ
બોલે શેઠ તો પાટણ જાય.
વાપર, હું જે વસ્તુ પીવું એમાં એટલી બધી મજા આવે ને, એકદમ મગજ આમ જાણે કે સ્વર્ગમાં રહીએ આપણે.
હા
પેલી બાજુ રામ ને પેલી બાજુ શંકર ને બધા બેઠા એવું લાગે.
અલે આ ગંધ મારે હું યાર.
હું ગંધ મારા હતા તો ભાઈ હમણાં માર્કેટમાં ખજૂરી ચાલે, વરિયાળી નાખેલો માલ.
હમ મારા કાકા મારા કાકાએ ના પાડી બોલો એને કે હાલ પાડી દઉં.
બાપર તારે આટલું પી ખાલી, પછી તું જો પછી તું મને યાદ કરે, તું ખોરતો ખોરતો મનાય લેતા આવ
હમ એવું હું અંગાત આવું
લે ખા
ઘર બર વાહી ગયા દે.
ઘર વાંચી દે નકર ના કહું.
અને તું કહેતો ના કે મારા કાકા બાકા નકર મય નાખશી મને.
ખુલ્લું રાખો, ખુલ્લું રાખ છે લાઈ રાખશી.
ના પાટણ જાય.
મારા બાપાનું તો કોઈ જાય હવે. મને રંગ એવા શંકર ના
અને તું ચોથી જાવું આપણે
એટલે હું બધું ભાડ્યું અંદુમાં થયો
એટલે ગામમાંથી ના લઈ જતો.
બારોબાર છે ચહેરામ થઈ નસરીમ થઈને
હા તો બરોબર. હા ડાયરેક્ટ.
આ મારો વર્ષો કમાલ ખુલ્લું મેલીને છોકરો નહીં રાજ્યો ભાજ્યો નહીં તો જ્યાં આર્યા તો નાહી જાય શિખર. કોક બનાવીને ખાવું છે તે ખાવાનો ટાઈમ થયો આજ. એકે હાજર નહીં મારો ઓળશો. લે રાજ્ય ભાજ્ય
પેલ્યા પેલા અંદુમાન છોકરો છે આટલો વસ્તુ રાખે વસ્તુ ઓય લ્યા.
હા ઓહ
અલે હડો લે હડો જલ્દી.
અલ્યા ઈ ચો જીએ
અલા હા ભાઈ વળી એટલો બધું ફટતું હોય ને તે પોલીસની બીકમાં વાત બાવળિયામાં આપવું પડે.
એટલે ઘેર તો ના રખાય, ઘેર જ છે ને.
ઓ ચમ બેહી રહ્યો ત્યારે?
પીછે બેસ લે. તું ચો પીવી લે?
આ તો રાજ્ય લઈને આવ્યો મને કે હંગા છે, હું નહીં પીતો.
આપણે પલોટવાનો નવો નિહાળ્યો છે.
એવું છે?
હવે મારા પાસે એટલે સુખ કરવાનું છે.
હું ચા બળદ્યો લ્યા?
અલ્યા બખાડો ના કરો મારા કોંજી.
મોડા અડધો કલાક
મોડું થઈ ગયું થોડું હતું. તમે ભાઈના હાલો, ભાઈના કશો વાંધો નહીં, કડક નો ખેલાડી થઈ રહ્યો.
પણ કડક સાદનું વસ્તુ પાછું. આ નવસો નેવું નોમું થયું, નોમું
આ લે નહીં ગોમ મેચી નાહી જાવ ના
ચાર દાડે ચાર દાડે સો સો રૂપિયા આલો, પણ પીવો બસો બસો નો
પીવું પડે એ તો યા
હો તો રોજ લઈ જાય.
અડધું વાણ.
લે લે શું લે માધવ
ના
એટલે બખાડો ના કરો તમે હવે પીવા પણ
લે અર્જુનભાઈ.
ઝૂપી ઝૂપી
કેટલું કડક છે કયો. ઓય એટલે એટલે
હે એ તો પહેલી વાર એટલે હે અમુબી રોજે
પીઝા કશું ના હશે મેચીન
તો બળા હોય.
બીજા
શરબત છે એવું સમજીને પી દેજે ફટાફટ.
પોલીસ વાળો કોઈ પકડે ને અર્જુનભાઈ, મને ફોનમાં વાત કરાવજો.
હા આવે ને રાવડી બાવડી બધા આવે છે, જલ્દી પી પીને જતા રહો. બીજો આલો
આ ભાઈને કાલ દો ખાલી. હા ભાઈ લખી દેજો તો આપણા છેલ્લે પણ તો
પચાસ પચાસ હો ત્યાં સ્પેશિયલ છે વાહન એટલે
લે લે
ઝૂપી ઝૂપી મને તો
પચાસ રૂપિયા લઉં.
લે
બળા જબરદસ્ત.
પીઝા કે લ્યા
એ બરાબર ટાઈમ બગાડ્યા ગન. અર્જુનભાઈ
પૈસા સવાર આજબાને મહિના પછી આલજો, પણ માણસ તમે લઈને આવો.
ઇજ્જત બોલે આપણી ઇજ્જત, ઇજ્જત બોલે
ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો. લે માણસ લાયા ને એક નવો નવો લે પી લે મફત જો હટ જો બખાવ ના કરતા પણ થઈ જો.
વટનો જો થઈ ગઈ જવાની આગળ.
એ તો મારું વસ્તુ જ એવું, મારું વસ્તુ
પીવું છે પીવું
હા
એવું મજબૂત.
છે ના
ના કાલ આવજે હેઠ, કાલ
કાલ કાલ આવજે.
પીવું છે બે ના
કાલ હેઠ જો હાર ઉભો થા યાર ઘેર હેડ.
હવે હાથવી લઈ જજો હો. જાઓ. અરે ઓય ભાઈ ઓમ લઈ જા ભાઈ તું.
ઓય લે
એ જવાનું
એ તો વાડીઓમાં રસ્તો જાય. ઓય હેઠ ઓય હેઠ.
એ વાત જવાનું કે
આ રેત દેખા, રેત એ રસ્તે જવાનું. હ
આરસીસી હે
એટલે રેત છે એ આ ગામના લોકોએ હેડી હેડી જેણી કરી નાખી.
એવું બરાબર બધા દેખાતું નહીં મને, જોકું જોકું દેખાય ને.
એ તો જોખું દેખાવાનું, ઘેર જઈને તો હમુરદું દેખાવાનું બંધ થઈ જા.
હા મને પકડ ને હું તો મારા કાકા ખબર પડે તો મારશે મારશે.
હવે તારા કાકાના મું ભડાકો કરું બમ હેડમ રોધરા રો.
મારે તો બંધ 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 હા બંધ
હા તો આઈટમ નીકળી ગયા, બકવા બહુ કરે. એ પેલે રાનુ મંડલ આવી હતી વચમાં, તે કોઈ ગીત ગાઈને ફેમસ થઈ જઈ હતી.
કીધું તો લે.
પેલું કોક હતું ને યાર.
હા બરાબર. તેરી મેરે પ્રેમ કહાની પ્રેમ. હા, ભૂલી જવાય લે, ભૂલી જવાય બધું ભૂલી જવાય.
તેરી મેરી પ્રેમ કહાની રાનુબાઈ મંડલ.
અલે
અલે હેટ, તું ટ્રેક્ટર આવ્યું.
હા.
લે ભાઈને જવા દો, જવા દે, જવા દો. વામ યાર કામ.